ભારતીય જનતા પાર્ટી દ્વારા Kutch Kamalam ખાતે પત્રકાર પરિષદ બોલાવવામાં આવી હતી. મનરેગા યોજનાનું નામ બદલી નવી સુધારેલી યોજના V.B.G. RAM G યોજના લાવવામાં આવી છે, જેમાં ગ્રામીણ વિકાસનો ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. સમયાંતરે દરેક યોજનાનું વિશ્લેષણ કરી જરૂરી સુધારા વધારા કરવાની જરૂરિયાત ઊભી થતી હોય છે, જે મુજબ આ યોજનામાં પણ જરૂરી સુધારા વધારા કરી ગ્રામીણ વિસ્તારોના લોકોને સ્થાનિકે રોજગારી મળી રહે અને લોકો શહેર બાજુ દોટ ન મૂકે તેવા હેતુથી નવી યોજનાનો ખરડો પસાર કરવામાં આવ્યો છે. પત્રકાર પરિષદમાં કોંગ્રેસ પાર્ટી પર આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું કે કોંગ્રેસે ગાંધીજીને નામે રાજનીતિ કરી ને માત્ર માટી ઉપડાવવાનું કામ કરાતું હતું. કોંગ્રેસ દ્વારા આજે પણ નવી યોજનાના નામે દુષ્પ્રચાર ફેલાવી સમાજને ગુમરાહ કરવાનું કામ કર્યું છે. કોંગ્રેસને ભગવાન રામનું નામ જ પસંદ નથી, ત્યારે નવી યોજનાના નામમાં જ રામનું નામ છે, જેથી સમાજને ગુમરાહ કરી રહી છે. જૂની મનરેગા યોજનામાં માત્ર 100 દિવસની રોજગારી મળતી હતી. હવે નવી સુધારેલી યોજના હેઠળ 125 દિવસની રોજગારી આપવાની વાત કરવામાં આવી છે, જેથી ગ્રામીણ વિસ્તારોના યુવાનોને વધુ રોજગારી મળી રહેશે.
વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ V.B.G. RAM G અધિનિયમ 2025 અંતર્ગત આજે જે પ્રેસ વાર્તાનું આપણે આયોજન કર્યું છે અને એમાં વિશેષ રૂપે આપણે સૌ જાણી રહ્યા છીએ કે આ જે યોજના છે એ 2047માં આ દેશ વિકસિત બને અને જેનો સંકલ્પ આજે ગ્રામ્ય જીવન અને ગ્રામ્ય જીવનને સ્વરોજગારીના સંકલ્પ સાથે આ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે એમના નેતૃત્વમાં આ યોજનાનો પ્રારંભ થયો છે અને લોકો સુધી આ વિષય પહોંચે સ્વાભાવિક છે, પણ આ યોજનાની જે ગેરંટી છે એની અંદર ઘણા બધા સુધારા થયા છે. જેમ કે પહેલાં મનરેગામાં 100 દિવસની રોજગારીની વાત હતી, અહીંયા 125 દિવસ લોકોને રોજગારી મળશે. પહેલાં 15 દિવસે પેમેન્ટ હતું, અઠવાડિયે પેમેન્ટ મળશે. ગ્રામ્ય જીવનને ગામની અંદર આંગણવાડી હોય, શાળા હોય, હોસ્પિટલ હોય, ચેકડેમ હોય, ડેમ હોય, સ્વસહાય જૂથ ચાલતા હોય, ખેડૂતોલક્ષી યોજના હોય, આ બધી જ યોજનાઓનો ખૂબ મોટા પ્રમાણમાં સમાવેશ કરવામાં આવ્યો છે અને 50% સ્વતંત્રતા જે છે એ ગ્રામ પંચાયતને આપવામાં આવી છે, જેથી કરીને પોતે જ યોજનાઓ બનાવી શકે, યોજનાઓનો અમલ થઈ શકે અને ગ્રામ્ય જીવનને સાચા અર્થમાં જીવંત રાખવું, મજબૂત રાખવું, એના ઢાંચાને મજબૂત કરવો, જે આ યોજનાની અંદર ખૂબ જ મહત્ત્વના મુદ્દાઓ આપણને જોવા મળ્યા છે. 11 વર્ષની અંદર એમના નેતૃત્વમાં અનેક એવી યોજનાઓ છે. પ્રધાનમંત્રી અન્ન યોજના હોય, પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડની યોજના હોય, પ્રધાનમંત્રી સુકન્યા સમૃદ્ધિ યોજના હોય, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ હોય, પ્રધાનમંત્રી મુદ્રા યોજના હોય, શૌચાલયની યોજના હોય, આવાસની યોજના હોય, આવી યોજનાઓના માધ્યમથી પણ આજે કરોડો લોકો આજે એનો લાભ લઈ રહ્યા છે. અને હવે જ્યારે આ એક વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ યોજના અંતર્ગત જે છે કે ખૂબ લોકોને મોટો ફાયદો આવનાર સમયમાં થશે.
ખેડૂતોને પણ ખેતીની સિઝન દરમિયાન મજૂરો મળી રહે તે માટે સિઝન દરમિયાન આ યોજના અંતર્ગત કોઈપણ પ્રકારની કામગીરી કરાશે નહીં, જેથી કૃષિ વ્યવસાય ઉપર પણ આડઅસરો થશે નહીં અને મજૂરોને પણ રોજગારી મળી રહેશે. નવી સુધારેલી યોજના હેઠળ 50%થી વધુ કામ શરૂ કરવાની સત્તા ગ્રામ પંચાયતોને સોંપવામાં આવી છે. તેમજ જૂની યોજનામાં 15 દિવસે ચૂકવણા કરાતા હતા તે હવે માત્ર 7 દિવસમાં ચૂકવણા કરાશે. સાથે જ હસ્તકલાના કારીગરો માટે ગ્રામીણ ક્ષેત્રે જ હાટ બજારો ઊભી કરાશે, જેથી તેમને પણ સ્થાનિકે રોજગારી મળી રહેશે. તે સિવાય આંગણવાડી, આરોગ્ય કેન્દ્રો અને શહેરોમાં ન હોય તેવી શિક્ષણ વ્યવસ્થાઓ પર ધ્યાન અપાશે. આ તમામ પગલાં થકી ગ્રામીણ યુવાનોને રોજગારી માટે શહેર તરફ ભાગવું નહીં પડે, જેથી ગામડાઓ ખાલી નહીં થાય અને શહેરોમાં પણ ગીચતા વધશે નહીં. કચ્છમાં પણ 900થી વધુ ગામડાઓ છે, ત્યાં આ નવી યોજનાનો લાભ આ લોકો સુધી પહોંચી શકશે.
વિકસિત ભારત રોજગાર આજીવિકા મિશન ગ્રામીણ, વિકસિત ભારત જી રામજી યોજના અંતર્ગત જે પ્રકારે તાજેતરમાં જ કેન્દ્ર સરકારે એ 2025ની યોજના લાવીને આપણા સામે મૂકી છે, ત્યારે એ જૂની મનરેગા યોજના અને એ વર્ષોથી આ મને યાદ છે કે મનરેગા યોજનામાં ગામડાઓમાં માત્ર ને માત્ર એ માટી ઉપાડવાનું અને લોકોને એ મજૂરી આપવાનું, પણ એ પૈસાનો સાચા અર્થમાં સરકારી પૈસાનો એ ઉપયોગ ના થાય અને એને કારણે એ પૈસા લોકોને રોજગારી તો મળે પણ સરકારી પૈસાનો કોઈ ઉપયોગ ના થાય. પણ આ જે નરેન્દ્રભાઈ યોજના લાવ્યા છે એ ગ્રામીણ વિકાસ જી રામજી યોજના, એમાં આ ગામડાના જે લોકો છે એને ગામડાના પોતે જ લોકો નક્કી કરશે. 50% યોજનાઓ એવી છે કે જે ગામ લોકો એ ગ્રામસભા પોતે નિર્ણય કરશે કે અમારા ગામમાં આ વસ્તુની જરૂર છે ને આ કામ કરવું છે, એ જ કામ થશે. એટલે ગામમાં ચેકડેમ બનાવવાની વાત હોય, ગામમાં નાના મોટા રસ્તા રોડની કામ હોય, ગટરના કામ હોય, ગ્રામીણ વિકાસને લગતા જે જે નાના કામો હોય, ડેરી બનાવવાનું કામ હોય, જે હોય, આ બધામાં આ કામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે પૈસાનો દુરુપયોગ નહીં થાય અને લોકોને પણ જે અત્યાર સુધી એ 100 દિવસની મજૂરી એને વાર્ષિક કામ મળતું હતું, એને બદલે હવે 125 દિવસ સુધીની ગેરંટી આ યોજનામાં મળી છે. એ અત્યાર સુધી એ કામ કરનાર લોકોને 15 દિવસે એનું પેમેન્ટ થતું હતું, હવે અઠવાડિયામાં એનું પેમેન્ટ થશે. કુલ મળીને સંપૂર્ણ પારદર્શક યોજના, કોઈ પણ માણસ આ જોઈ શકે એવી, ગામ પોતે લોકોએ નક્કી કરેલી એવી યોજનાઓ થવાને કારણે મને લાગે ખૂબ મોટો એ આવતા દિવસોમાં જે ગ્રામીણ વિકાસ છે એમાં એ મોટો ફાળો આ યોજનાનો રહેવાનો છે. ત્યારે કચ્છમાં આપણા ત્યાં 900 ઉપરના ગામોમાં એ આ યોજના જે બધા જગ્યાએ જ્યાં જ્યાં જરૂરત હશે ત્યાં જે ગામ પોતે ગ્રામસભા અને ગામ લોકો નક્કી કરશે ત્યાં યોજનાનો લાભ લોકોને મળશે.